તો મેં આ બધા ગોદડા કાઢ્યા છે બહાર. આ કબાટમાં ઉંદેડી પહેરી જશે એક. જો ઉપર લાઇટ કરું, જો જેવું કરી છે ઉંદેડીએ સંડાસ કરી કરીને. આ અહીંયા કોણું છે ને જતું હોય, જેવું કોતરીને જેવું કરી દીધું છે. અહીંયા કોણું છે ને એટલે એથી પહેરી ગયું છે. તે જો કોતરી કોતરીને જેવું કરી છે બધું. એટલે આ બધું કાઢવું પડશે ને પછી હરખું કરીને અહીંયા ઉંદેડી એક પહેરી જાય તે અંદર એ થઈને. જોઈએ ખૂણામાં ને બધે સંડાસ કરી કરીને જેવું કરી છે બધું. તમે ગોદડા કાઢ્યા ને બધું કબાટ હરખું કરી. ગોદડા તો નહીં કાપે પણ એટલું કાપી દીધું છે. એટલે હવે જોયા આ શિખરનું જોઈએ કોતરી છે ને બધું કોતરી દીધું છે. આટલો કચરો કાઢ્યો યાર પલાવીના નેચરથી. અને બીજું તો બધું યાર ગરોડીની લીંડીઓ ને એ બધું તો હું બહાર ફેંકી આવી બધું. તો એ બધા સીજો. અને આટલો કચરો હતો. રોજ કચરા પોતું કરીએ તો આટલો કચરો નીકળે બોલો. અને કહેવાય રોજ કચરા પોતું કરીને ઘર સાફ કરીને. આવું ઘર સાફ કરું હું? આવું છે કામકાજ. હવે નહીં મસ્તી કરો હો એકતા, જોજે. જોજે આ એકતા બે મસ્તી કરીએ. એકતા.
મેં ફોન અંતાડ્યા આજે પેલા દુસન છે પાછા અંતાડવા.
દુશા મનતારા નહીં.
મેં પેલો ફોન પી લગ ગાલા પાછળ પાછળ ગાલા જો.
લે બેટા.
ગાલ દીધો જો.
ચો ગાલો એના હાથમાં જો.
ટ્રેક્ટર ગયા જઈને કર્યા હેડ હું દક્ષુ જોડે ફોન મોકલું હો. લે દક્ષુ આવે એટલે ફોન મોકલાવું હો.
જતી રહી ને ત્યારે ખોળીએ એકતા મૂકીને જતી રહી ને તે. ચો જાય? આ રહી એકતા, જો આ રહી, જો આ રહી અહીંયા. એકતાને પાછળ પાછળ હેડે. આ તો હું હતી બહાર, ન તો હેડે જ જાય ને હારો એકલો. પેપર બધા બદલી કાઢ્યો, આટલા ગંદા તો કાઢ્યા બધા પેપર અને બધું સાફ કરી દીધું. આ બધું જો સરસ ગોઠવી કાઢી બધું મસ્ત. અને મંદિર પણ સાફ કરી દીધું મેં. અને આ બાજુ બધું સાફ કરવાનું બાકી છે તે કરી દઈએ. ચલો ફાઇનલી હવે બધું કામ પતી ગયું છે. હવે નવરી થઈ જઈશું હું.
આજે તો જેટલું બધું કામ કરીશું, બધું કામ કરી અને નવરી થઈ જઈશું. અને મારે તમારા જોડે એક વાત શેર કરવી છે કે આ સોશિયલ મીડિયામાં આવ્યા પછી મેં એક વાત જાણી કે જે આપણા હોય ને એ કોઈ દાડો લાઈક નહીં કરતા, એ જે બીજા હોય ને અજાણ્યા એ બહુ લાઈક કરે છે. અને અમુક ઘણાય મને એવું કહે છે કે તું વિડીયો ઉતારે છે ને આમ ઉતારે છે ને તારે શું મળે છે ને આમ ને તેમ ને આવક પૂછી બધા કે કેટલા મળે છે ને શું મળે છે ને એવું બધું, પણ કોઈ સપોર્ટ કરવા તૈયાર નહીં, એવું છે બધું. અને અમુક વખત તો મને જેવા અનુભવ થયા છે આ સોશિયલ મીડિયામાં આવ્યા પછી કે હું વિડીયો ઉતારતી હોય ને તો અમુક તો એમનું મોઢું આમ પાછળ ફેરવી દે. અમુક એવા પણ મને મળી છે કે આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરીએ એટલે અવળું મોઢું કરી દે, એમ પાછો ફરી જાય. અને અમુક તો મને એવું એ કહેવાવાળા મળે છે કે અમારો વિડીયો ના ઉતારતા, તમારે તમારી રીતે જે કરવું એ કરો, પણ અમારો વિડીયો ના ઉતારશો. અમુક એવા એ પણ કહેવાવાળા મળી છે. એટલે આ સોશિયલ મીડિયામાં આવ્યા પછી મને બહુ એવા અનુભવ થયા છે કે આપણા પોતાના જ આપણો સપોર્ટ ના કરતા હોય તો બીજાની તો આપણે આશા જ નહીં રાખવાની. એટલે અને મને સપોર્ટ સાહેબ કરી, દક્ષુ કરે, એ બધા તો સપોર્ટ કરી જ છે, એકતા કરો, પણ જે બીજા હોય ને એ સપોર્ટ કરીને તો થોડું આમ આપણને સારું ગમે, આમ કે ભાઈ સપોર્ટ કરીશી તો થોડું આમ મારો ગ્રોથ થાય. પણ સપોર્ટ કોઈ કરતું નહીં. મોટું વિડીયો ઉતારવાનું ચાલુ કરી દઈએ, આપણો વિડીયો ઉતારે એટલે આપણો મજાક ઉડાડી, આપણું અવળું મોઢું કરી દઈએ, એવું બધું કરીશી. એટલે હવે તો મારો ગ્રોથ થતો નહીં. અને તમે બધા સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા દિલમાં જે હતું ને એ મેં કહી દીધું છે. પણ બહુ અનુભવ થઈ જાય સોશિયલ મીડિયામાં આવ્યા પછી કે આપણા આપણો સપોર્ટ કરતા નહીં, એટલું તો ખબર પડી જ જાય કે આ સોશિયલ મીડિયામાં આવ્યા પછી, કારણ કે કોઈ સપોર્ટ જ કરવા તૈયાર નહીં. વિડીયો ઉતારીએ એટલે કે હું વિડીયો ઉતારતી છે ને આમ કરતી છે ને તેમ કરતી છે ને એવું બધું કહે છે. અને હશે હેડો તાણ, કોઈ વાતનું ખોટું નહીં લગાડતી. મને તો જે બધાના મગજ હરખો ના હોય, ભગવાને બધાના મગજ હરખો આલ્યો ના હોય, જે હવ હવની શક્તિ પ્રમાણે પેલું કહેવત નહીં કે જૈસી જિસકી સોચ, એવું છે. એટલે જે જેવું વિચારવું વિચારે, આપણે આપણું કર્મ કર્યા કરવાનું. કર્મનું ફળ એક દાડો તો મને મળવાનું જ છે, આજ નહીં તો કાલ. મહેનત તો કરીશું તો મહેનતનું ફળ તો મળવાનું જ છે. એટલે મારે આટલું જ કહેવું છે કે સપોર્ટ કરો એકબીજાનો તો ગ્રોથ થાય, એકબીજાનો સપોર્ટ કરો તો જ સારું રહે. અને ચલો, તમને બધાને એક જ વાત કહેવા માગું છું કે તમે બીજું તો કોઈ સપોર્ટ ના કરો તો કોઈ વાંધો નહીં, પણ મારા વિડીયો જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હગવાલા બધા મોકલો એકબીજાને, તો એ પણ મારા વિડીયો જોવી અને એ પણ આગળ શેર કરી તો લાઈક કરો. એ લાઈક એમને કહેવાનું કે તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો થોડો સપોર્ટ રહે. અને બીજું તો હવે શું કહેવાનું, કશું કહેવું નહીં કોઈને. હેડો હવે તાણ હવે નવરો છીએ આજ તો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો, હું પણ આજે તાજી છું. ચલો આગળ આગળ શું કરીએ જોતા રહેજો. રાતના વાગી ગયા છે 9:45. હવે કામ કરી રહીશું 9:45એ. જો વાસણ ઘસવાનું, પ્લેટફોર્મ સાફ કરીને બધું કરી અને હવે નવરી પડીશું ને હજુ પંખો ચાલુ છે. જો પોતું કરીશું ને પોતું ચાલુ છે. હવે નવરી પડીશું. ચલો વિડીયોને આટલા જ એન્ડ કરી દઈએ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.